નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 4 માર્ચના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા કરંટ અફેરમાં તમારે આપણા લેક્ચરની પીડીએફ અથવા તો જે કરંટ અફેરની જૂની ઈ બુક છે એ બધી ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢવી છે તો આ 1499 વાળો કોર્સ લઈ શકો છો. બાકી ડાઉનલોડ કરી પ્રિન્ટ નથી કાઢવી, એપ્લિકેશનમાંથી તમારે પીડીએફ વાંચવી છે તો તમને ઘણું સસ્તું પડશે. 299 રૂપિયામાં તમને 6 મહિનાની વેલિડિટી મળશે. આમાં પણ 6 મહિનાની વેલિડિટી મળશે. કન્ટેન્ટ 6 મહિના સુધી અપડેટ થતું રહેશે અને એને તમે ડાઉનલોડ કરી પ્રિન્ટ કાઢી શકશો એ આ કોર્સમાં, અને આમાં તમે ફોનમાંથી જોઈ શકશો એ આ કોર્સમાં, બરાબર. બાકી bandharan છે, અત્યારે લેક્ચર બધા અપલોડ થઈ ચૂક્યા છે, આની પીડીએફ પણ બધી અપલોડ થઈ ચૂકી છે. ટોટલ આશરે 28 પીડીએફ છે અને 28 લેક્ચર છે. ઓકે, તો 28 લેક્ચરમાં આખું bandharan કમ્પ્લીટ કરેલું છે. હજી એકાદ બે ટોપિક ઉપર કદાચ લેક્ચર આવી શકે છે બંધારણમાં, પણ અત્યારે હાલ માટે પૂરું જ થઈ ગયું છે એમ સમજી લેજો. જે ટોપિક બાકી છે એમાંથી પ્રશ્ન રેર કેસમાં આવે છે. સો અત્યારે આમ જોવા જાવ તો bandharan પૂરું થઈ ગયું છે. હવે માત્ર ટેસ્ટ છે, બરાબર, એ પણ લગભગ 10 થી 15 ટોપિક વાઇઝ ટેસ્ટ છે એ બાકી છે. એ પછી આખું bandharan છે એકદમ ટોટલી કમ્પ્લીટ થઈ ગયેલું ગણાશે, બરાબર. અને અત્યાર માટે જે પ્રાઇસ છે, બરાબર, એ 250 રૂપિયા છે, પણ આ 599 લગભગ આવનારા 1-2 દિવસની અંદર થઈ જશે. ઓકે, તો 599 રૂપિયા પ્રાઇસ થાય એ પહેલાં જેમને લેવું છે એ લઈ શકે છે. ઓકે, અને બાકી 29 રૂપિયામાં પણ તમે કરંટ અફેરનો કોઈ પણ મહિનો સિલેક્ટ કરીને એમાં સ્ટડી કરી શકો છો. અને તમારે ઘરે કરંટ અફેરની હાર્ડ કોપી મંગાવી છે તો ફ્રી ડિલિવરી સાથે તમને 169 રૂપિયામાં આખા કરંટ અફેરની, આખા મહિનાના કરંટ અફેરની હાર્ડ કોપી છે એ મળી જશે. તો જેમને પણ હાર્ડ કોપી મંગાવવાની ઈચ્છા હોય, બરાબર, એ અંદર આવીને એપ્લિકેશનમાંથી ઓર્ડર કરી શકે છે. આજે તમે ઓર્ડર કરશો, બરાબર, માની લો કે 5 વાગ્યા પહેલા ઓર્ડર કર્યો તો તમારી હાર્ડ કોપી છે એપ્રોક્સિમેટલી 6 થી 7ની વચ્ચે નીકળી જશે, બરાબર. અને આવનારા 2 થી 3 વર્કિંગ દિવસની અંદર છે એ તમને મળી પણ જશે, બરાબર. મેક્સિમમ આપણે 7 દિવસનો સમયગાળો રાખીએ છીએ, બરાબર, પણ મેઇનલી તમને 2 થી 3 દિવસ સુધીમાં તો પહોંચી જ જશે. ઓકે, તો જેમને ઈચ્છા છે એ એપ્લિકેશનમાં આવીને હાર્ડ કોપી ઓર્ડર કરવી હોય તો હાર્ડ કોપી પણ ઓર્ડર કરી શકે છે. શરૂ કરીએ આજનો વિડીયો 4 માર્ચના કરંટ અફેર. શિખાના જ્વાલાઓ આ જે નવો નેશનલ પાર્ક બન્યો છે, કયા રાજ્યનો નવો નેશનલ પાર્ક બન્યો છે? તો હાલમાં જ આ આસામ રાજ્યનો 8મો નેશનલ પાર્ક બન્યો છે, સિખાના જ્વાલાઓ. ઓકે, તો શીખના જ્વાલાઓ છે, બરાબર, એ હાલમાં જ આસામ રાજ્યનો આઠમો નેશનલ પાર્ક બની ચૂક્યો છે. તો અહીંયા યાદ રાખીશું, આ આસામ રાજ્યનો આઠમો નેશનલ પાર્ક બન્યો છે સિખના જલાઓ. એકચ્યુઅલમાં આ જે નેશનલ પાર્ક બન્યો એ પહેલા એક હાથી રિઝર્વ હતો, એટલે કે એક એલિફન્ટ રિઝર્વ હતો, બરાબર. એનું એલિફન્ટ રિઝર્વનું નામ હતું ચિરાંગ રીપુ હાથી રિઝર્વ અથવા તો elephant reserve. Okay, Chirang Ripu elephant reserve આ એનું નામ હતું. આસામ રાજ્યના જે મુખ્યમંત્રી છે એમનું નામ છે હેમંત બિસ્વા શર્મા. ત્યાંના જે રાજ્યપાલ છે એમનું નામ છે લક્ષ્મણ આચાર્ય. તો આસામના મુખ્યમંત્રી, રાજ્યપાલ છે બંને યાદ રાખીશું. મુખ્યમંત્રીનું નામ છે હેમંત બિસ્વા શર્મા, રાજ્યપાલનું નામ છે લક્ષ્મણ આચાર્ય. આસામ રાજ્ય છે, બરાબર, એ પોતાની બીજી રાજધાની છે દિબ્રુગઢને બનાવશે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. આસામ રાજ્યની જે બીજી રાજધાની છે એ કોને આસામ બનાવશે? તો કે દિબ્રુગઢને બનાવશે. બાકી આસામની રાજધાની કઈ છે? દિસપુર, બરાબર. તો દિસપુર આસામની રાજધાની છે, એને પણ યાદ રાખીશું. ઓકે, બાકી ભૂટાન છે, ભૂટાનના જે રાષ્ટ્રીય દિવસ છે એમાં મુખ્ય અતિથિ બનનાર, બરાબર, ભારતના એક વ્યક્તિ હતા, એમનું નામ હતું હેમંત બિસ્વા શર્મા. આસામના જે મુખ્યમંત્રી છે ભૂટાનના રાષ્ટ્રીય દિવસમાં મુખ્યમંત્રી બન્યા હતા, સોરી મુખ્ય અતિથિ બન્યા હતા, બરાબર. તો એ આપણે યાદ રાખશું. ઓકે, અને પીએમ મોદીને પણ એક જગ્યાએ જે રાષ્ટ્રીય દિવસ છે, બરાબર, ત્યાં મુખ્ય અતિથિ તરીકે ઇન્વાઇટ કરેલા છે, બરાબર. અને આ મહિનામાં જ આવશે, 12મી માર્ચે. યાદ છે કોઈને દેશનું નામ? ચલો દેશનું નામ કોમેન્ટ કરજો, કયા દેશના રાષ્ટ્રીય દિવસમાં પ્રધાનમંત્રી મોદી સાહેબને આમંત્રિત કર્યા છે? ચલો તમારા માટે હો, બોલવું તો ખરા આન્સર, પણ નથી બોલવું, તમારે મને કોમેન્ટમાં કહેવાનું છે. ઓકે, ચાલો, ગુણોત્સવ 2025નું સૌથી પહેલું સંસ્કરણ છે, બરાબર, એ પણ આસામ રાજ્યએ શરૂ કર્યું છે, તો એમાં પણ આસામ આવશે. આસામ રાજ્યની અંદર જે ટોટલ 8 નેશનલ પાર્ક છે, તો બાકીના 7 જે છે એ કયા કયા છે? આ તો આઠમો બન્યો હમણાં, બાકીના 7 છે. એક ઓરાંગ નેશનલ પાર્ક, જેને રાજીવ ગાંધી ઓરાંગ નેશનલ પાર્ક પણ કહેવાય છે. મનાસ નેશનલ પાર્ક છે, નામેરી નેશનલ પાર્ક છે, આ બંને પણ આસામની અંદર આવેલા છે. કાજીરંગા નેશનલ પાર્ક એક સિંગી ગેંડા માટે પ્રખ્યાત છે અને આસામનું રાજ્ય પશુ પણ છે. દિબ્રુ સાયખોવા નેશનલ પાર્ક, દેહિંગ પટકાઈ વન્ય નેશનલ પાર્ક અને રાયમોના નેશનલ પાર્ક, આ બધા જે છે, બરાબર, એ આસામ રાજ્યના નવા બનેલા નેશનલ પાર્ક છે, તો એને પણ યાદ રાખજો. ઓકે, તો ટોટલ 7 નેશનલ પાર્ક છે અને આઠમો નવો બન્યો છે, બરાબર, આસામનો, તો એ બધા તમારે યાદ રાખવાના થશે. હાલમાં જ અનુસૂચિત જનજાતિ આયોગ, જેને કહેવાય National Commission for ST Schedule Tribe, બરાબર. જો અહીંયા હું તમને એમ કહું કે અનુસૂચિત જાતિ આયોગ, બરાબર, અનુસૂચિત જાતિ આયોગ, જનજાતિને કાઢી નાખું, અનુસૂચિત જાતિ આયોગ કહો તો એને કહેવાય National Commission for Schedule Caste. Okay, તો બંનેમાં ખાસ નાનકડો ફેર છે, ગુજરાતીમાં તમને ભૂલ થઈ શકે પણ અંગ્રેજીમાં યાદ રાખો તો વાંધો નહીં આવે, બરાબર. તો જનજાતિ હોય એટલે એને શું કહેવાય? તો કે શેડ્યુલ ટ્રાઇબ, અને જો ખાલી અનુસૂચિત જાતિ આયોગ હોય, બરાબર, તો એને કહેવાય શેડ્યુલ કાસ્ટ. ઓકે, સો અહીંયા વાત એવું છે કે અનુસૂચિત જનજાતિ આયોગનો 22મો સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. કયા બંધારણીય સુધારાથી આની સ્થાપના થઈ હતી? જો આનું પૂછ્યું છે, આનું નથી પૂછ્યું, બરાબર? શરૂઆતમાં બંને ભેગા હતા, બરાબર? અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગ એવી રીતે હતા, બરાબર? પાછળથી એક બંધારણીય સુધારો આવ્યો. બંધારણ સુધારાનું નામ છે 89મો બંધારણ સુધારો 2003, બરાબર? 89મો બંધારણ સુધારો 2003માં આવ્યો. એ સુધારા પ્રમાણે છે, બરાબર, જે આ બંને પેલા ભેગા હતા એને અલગ અલગ કરી નાખ્યા અને બે આયોગની રચના કરવામાં આવી. તો National Commission of Schedule Caste છે, બરાબર, એ 338 પ્રમાણે રચાયો અને આની રચના થઈ National Commission for Schedule Tribe, બરાબર? આની રચના થઈ 338 એ પ્રમાણે. ઓકે, તો આવી રીતે બે અલગ અલગ આયોગ બન્યા છે, બરાબર? એ આપણે યાદ રાખીશું. તો હાલમાં જ 19મી ફેબ્રુઆરી 2025ના રોજ 22મો સ્થાપના દિવસ અનુસૂચિત જનજાતિ આયોગે ઉજવે છે. ઓકે, તો 65મો બંધારણ સુધારો હતો, 1990માં થયો હતો. એ પ્રમાણે અનુસૂચિત જાતિ અને જનજાતિ આયોગ છે એ ત્યારે એ વખતે બંને ભેગા હતા. તો 1990માં જ્યારે સ્થપાયું ત્યારે આ નેશનલ કમિશન ફોર એસસી અને એસટી આ બંને ભેગા હતા, બરાબર? ત્યારે 1990માં 65મો બંધારણ સુધારો આવ્યો એ વખતે. એના પછી 89મો બંધારણ સુધારો 2003થી બંનેનું વિભાજન કરી બંનેને અલગ અલગ આયોગ આપવામાં આવ્યા. તો અહીંયા 2004થી અનુસૂચિત જાતિ આયોગ અને અનુસૂચિત જનજાતિ આયોગ એમ બે અલગ અલગ આયોગ બન્યા, બરાબર? અને આના માટે જે અનુસૂચિત જનજાતિ આયોગ છે એના માટેનો અનુચ્છેદ યાદ રાખશું 338 એ, બરાબર? તો એને પણ યાદ રાખવાનું છે. આમના સભ્યોની નિમણૂક કોના દ્વારા થાય? જાતિ આયોગ અને જનજાતિ આયોગની. તો સભ્યો અને અધ્યક્ષની નિમણૂક થાય એ રાષ્ટ્રપતિ દ્વારા થાય. એક અધ્યક્ષ હોય, એક ઉપાધ્યક્ષ હોય અને અન્ય ત્રણ સભ્યો હોય, એમ ટોટલ પાંચ સભ્યોનું આખું આયોગ છે. બંનેમાં સેમ છે. ઓકે, તો એ યાદ રાખી લેજો. નેશનલ સેફ્ટી ડે આની ઉજવણી કઈ તારીખે થઈ? તો 4 માર્ચે નેશનલ સેફ્ટી ડે ની ઉજવણી કરવામાં આવે છે. હાલમાં 4 માર્ચ 2025ના રોજ નેશનલ સેફ્ટી ડે ની ઉજવણી કરવામાં આવી. નેશનલ સેફ્ટી કાઉન્સિલ છે 4 માર્ચ 1966ના રોજ સ્થપાઈ, એની યાદમાં નેશનલ સેફ્ટી ડે ઉજવાય છે. સૌથી પહેલી વખત 1972માં ઉજવ્યો. ઓકે, નેશનલ સેફ્ટી વીક પણ આવશે. 4 માર્ચથી 10 માર્ચ સુધી નેશનલ સેફ્ટી વીક ઉજવીએ છીએ. ઓકે, અને 2025 છે એ માટે થીમ છે "Safety and wellbeing crucial for Viksit Bharat". Okay, તો આ એની થીમ છે. હાલમાં જ ભારતમાં દર વર્ષે સિવિલ એકાઉન્ટ ડે ક્યારે ઉજવાય છે? તો સિવિલ એકાઉન્ટ ડે દર વર્ષે 1 માર્ચે આવે છે. તો આન્સર આવશે 1 માર્ચ. 1 માર્ચના રોજ સિવિલ એકાઉન્ટ ડેની ઉજવણી કરવામાં આવી છે. ઓકે, 1 માર્ચ 1976ના રોજ ઇન્ડિયન સિવિલ એકાઉન્ટ સર્વિસની સ્થાપના થઈ હતી. એની યાદમાં આ દિવસ સિવિલ એકાઉન્ટ ડે તરીકે ઉજવાય છે. ઇન્ડિયન સિવિલ એકાઉન્ટ સર્વિસ છે ભારતના કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે? તો કે નાણાં મંત્રાલય એટલે કે મિનિસ્ટ્રી ઓફ ફાઇનાન્સ હેઠળ છે, બરાબર, એ કાર્ય કરે છે. ઓકે, હાલમાં કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ કોણ છે ભારતના? એ છે શ્રીમતી ભારતી દાસ. ઓકે, તો એમને પણ યાદ રાખવાના થશે.
ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન માટે પસંદગી પામેલ સૌથી પહેલા વિકલાંગ અંતરિક્ષ યાત્રી જોન મેકફોલ આ કયા દેશના છે? તો જોન મેકફોલ એ બ્રિટનના છે. સૌથી પહેલા વિકલાંગ અંતરિક્ષ યાત્રી બનશે કે જે અંતરિક્ષમાં જશે. ઓકે, તો કયા દેશના છે? બ્રિટનના છે. આઈએસએસ છે, બરાબર, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં એ જવાના છે. તો ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની થોડીક વાત કરી દઈએ તો 1998માં સ્થાપના થઈ. ટોટલ 5 અંતરિક્ષ એજન્સીએ મળીને બનાવ્યું. 5 કઈ? તો કે યુરોપિયન સ્પેસ એજન્સી યુરોપની છે, નાસા અમેરિકાની છે, જાક્સા જાપાનની છે, સીએસએ કેનેડાની અંતરિક્ષ સ્પેસ એજન્સી અને રોસ્કોમોસ રશિયાની અંતરિક્ષ સ્પેસ એજન્સી. પાંચેય દેશોની અંતરિક્ષ સ્પેસ એજન્સી છે એમણે મળીને આ બનાવેલું છે, બરાબર. આ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની વાત કરીએ તો નિવૃત્ત ક્યારે થશે? તો કે 2030માં કામ કરતું બંધ થઈ જશે, બરાબર. તો એ પણ આપણે યાદ રાખીશું. ભારતનું અંતરિક્ષ સ્ટેશન સ્થાપવાનો લક્ષ્યાંક શું છે? તો ભારત છે 2040 સુધીમાં અંતરિક્ષ સ્ટેશન સ્થાપશે, બરાબર. આ ભારતનો લક્ષ્યાંક છે, બરાબર. અંતરિક્ષમાં જનાર સૌ પ્રથમ ભારતીય પુરુષ કોણ એવો પ્રશ્ન પૂછે, બરાબર, તો એ રાકેશ શર્મા છે. અને અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા ભારતીય મહિલા કોણ એવું પૂછે તો એ છે કલ્પના ચાવલા, બરાબર. તો એમને પણ આપણે યાદ રાખીશું. ક્લિયર? એક જ મિનિટ, અહીંયા 2040 તો માનવ મિશનનો લક્ષ્યાંક છે, ચંદ્રનું માનવ મિશન કરશે, બરાબર. એ કરેક્શન કરી લેજો. 2040 તો ચંદ્રના માનવ મિશનનો લક્ષ્યાંક છે, બરાબર. અંતરિક્ષ સ્પેસ સ્ટેશન ભારતે સ્થાપવું છે તો એ માટે 2028માં સૌથી પહેલું મોડ્યુલ છે લોન્ચ કરશે, બરાબર. અને 2035 સુધીમાં બનીને તૈયાર થઈ જશે ભારતનું સૌથી પહેલું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન, બરાબર. ભારતનું અંતરિક્ષ સ્પેસ સ્ટેશન ક્યારે બનશે એના માટેનો લક્ષ્યાંક રાખ્યો છે 2035નો રાખ્યો છે. અને 2040માં તો ચંદ્ર પર માનવ મિશનનો લક્ષ્યાંક છે આપણો, બરાબર, ઇસરોનો. ઓકે, તો અહીંયા એક નાનકડું કરેક્શન કરી લેજો. 40ની જગ્યાએ 35 આવશે, બરાબર, 2035, બરાબર. અને 40માં શું કરવાના છે? ચંદ્ર પર માનવ મિશન. ઓકે ઓકે, તો એને પણ યાદ રાખજો. ખ્યાલ આવી ગયો? વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની બેઠકનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? તો વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની જે બેઠક છે એનું આયોજન પુણેમાં થયું છે. વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની અંદર કયા કયા રાજ્ય આવી જાય? ગોવા આવે, બરાબર, મહારાષ્ટ્ર આવી જાય અને ગુજરાત આવી જાય, અને સાથે સાથે દીવ દમણ દાદરા નગર હવેલી પણ આવી જશે. ઓકે, તો દીવ દમણ અને દાદરા નગર હવેલી છે એ પણ એની અંદર આવી જાય છે. ક્લિયર? તો આટલા છે એ વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલમાં આવે છે. જેટલી પણ ઝોનલ કાઉન્સિલ હોય, બરાબર, એની અધ્યક્ષતા હંમેશા કોણ કરે? તો કે ગૃહમંત્રી, બરાબર. જેટલી પણ ઝોનલ કાઉન્સિલની બેઠકો આવશે, ધીમે ધીમે કરતા હવે એક એક બેઠકો આવતી જશે, તો એ ઝોનલ કાઉન્સિલની તમામ બેઠકની અધ્યક્ષતા છે, જેટલી પણ ઝોનલ કાઉન્સિલ હોય એની બેઠકની અધ્યક્ષતા છે એ રાજ્યના સોરી, એ ગૃહમંત્રી કરતા હોય અને એના ઉપાધ્યક્ષ જે તે રાજ્યમાં આયોજન થયું હોય એના મુખ્યમંત્રી હોય, બરાબર? એના ઉપાધ્યક્ષ કોણ હોય? એના જે તે રાજ્યમાં આયોજન થયું એના મુખ્યમંત્રી એના ઉપાધ્યક્ષ હોય. તો હાલમાં આની 27મી બેઠક હતી વેસ્ટર્ન ઝોનલ કાઉન્સિલની, અધ્યક્ષતા ગૃહમંત્રી અમિત શાહે કરી છે, બરાબર? અને કોનો કોનો સમાવેશ થાય છે એ પણ આપી દીધું છે. હંમેશા જેટલી પણ ઝોનલ કાઉન્સિલ હોય એની અધ્યક્ષતા ગૃહમંત્રી જ કરતા હોય અને આ ઝોનલ કાઉન્સિલની અંદર કયા રાજ્ય આવે એની પણ વાત થઈ ગઈ. હાલમાં જ અલીએ લિગાંગ ફેસ્ટિવલ, આની ઉજવણી ભારતના કયા રાજ્યમાં થઈ? તો અલીએ લિગાંગ ફેસ્ટિવલ છે ભારતના આસામ રાજ્યમાં ઉજવાયેલો છે, તો આન્સર આવશે આસામ. તો હાલમાં જ આસામ રાજ્યમાં અલીએ લિગાંગ ફેસ્ટિવલની ઉજવણી થઈ છે. ખેતીને લગતો ઉત્સવ છે, મિસિંગ જનજાતિ દ્વારા આ ફેસ્ટિવલ ઉજવાય છે. બીજા આસામના અગત્યના ફેસ્ટિવલ કહું તો ભોગાલી કે માઘ બિહુ ફેસ્ટિવલ આ આસામનો છે. ઓકે, પછી રોંગાલી અથવા તો બોહાગ બિહુ એ પણ આસામનો ફેસ્ટિવલ છે. કોંગાલી એટલે કે કટી બિહુ એ પણ આસામ રાજ્યનો ફેસ્ટિવલ છે. દ્વિજિંગ ફેસ્ટિવલ પણ આસામનો છે. આંબુબાચી મેળો આસામનો પ્રસિદ્ધ ફેસ્ટિવલ છે. બાઇખો ફેસ્ટિવલ પણ આસામનો છે અને મી ડેમ મી ફી ફેસ્ટિવલ એ પણ આસામનો છે. ઓકે, તો આ બધા ફેસ્ટિવલ આસામના છે, એને સાથે સાથે યાદ રાખી લેજો, રિવાઇઝ કરી લેજો. ઓકે, વાત કરીએ એક વાક્યના પ્રશ્નની, તો છત્તીસગઢ ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ છે એ કોણે જીત્યું છે? તો શૌર્ય ભટ્ટાચાર્ય છે, એમણે છત્તીસગઢ ઓપન ટુર્નામેન્ટનું ટાઇટલ જીતી લીધું છે. ફાઇઝર પુરસ્કાર 2024થી કોને સન્માનિત કરેલું છે? તો ફાઇઝર પુરસ્કાર મળ્યો છે પ્રોજીત બિહારી મુખર્જીને, તો એમને યાદ રાખજો. હાલમાં જ ભારતનું સૌપ્રથમ ગ્રીન હાઇડ્રોજન ઇંધણ સ્ટેશન કયા સ્થળે સ્થાપવામાં આવ્યું? તો ભારતનું સૌથી પહેલું ગ્રીન હાઇડ્રોજન ઇંધણ સ્ટેશન લદ્દાખમાં સ્થપાયું. આન્સર આવશે લદ્દાખ. ચર્ચામાં રહેલ વી બેટ ડ્રોનનું નિર્માણ કઈ કંપની કરશે? જેએસડબલ્યુ ડિફેન્સ અને શિલ્ડ એઆઈ જે અમેરિકાની કંપની છે, બંને મળીને વી બેટ ડ્રોનનું નિર્માણ કરશે. વાર્ષિક સૂફી સંગીત સમારોહ જહાં એ ખુસરો, ઓકે, આ 25મી આવૃત્તિ હતી, કયા સ્થળે યોજાય? નવી દિલ્હી ખાતે આની 25મી આવૃત્તિ યોજાય. હાલમાં જ જાહેર થયેલ એક રિપોર્ટ પ્રમાણે કેન્સરના લીધે સૌથી વધારે મૃત્યુ કયા દેશમાં નોંધાયા છે? તો આપણા દેશ ભારતમાં કેન્સરના લીધે સૌથી વધારે મૃત્યુ નોંધાયા છે. ઓકે, હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે રીલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે? તો મધ્યપ્રદેશની સરકારે આયોજન કર્યું છે રીલ કોમ્પિટિશનનું. હાલમાં જ કયા દેશમાં 30 વર્ષ બાદ કેપ ગીધની વસ્તી જોવા મળી છે? તો દક્ષિણ આફ્રિકામાં 30 વર્ષ બાદ કેપ ગીધની વસ્તી જોવા મળી છે. જેગ્યુઆર ફાઇટર સ્ક્વાડ્રોનની પહેલી મહિલા પાયલટ કોણ બન્યું છે? તો જેગ્યુઆર ફાઇટર સ્ક્વાડ્રન છે એની સૌથી પહેલી મહિલા પાયલટ બન્યા છે તનુષ્કા સિંહ, એમને યાદ રાખીશું. હાલમાં જ કયા દેશના રાષ્ટ્રપતિએ અંગ્રેજી ભાષા છે એને અધિકારિત ભાષા જાહેર કરવાનો જે આદેશ હતો એના ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો અંગ્રેજી ભાષા અધિકારિત ભાષાનો આદેશ છે એ એના ઉપર અમેરિકાના રાષ્ટ્રપતિ છે ડોનાલ્ડ ટ્રમ્પ, એમણે હસ્તાક્ષર કર્યા છે. અને ભારતની અધિકારિત ભાષા કઈ છે?
દેવનાગરી લિપિવાળી હિન્દી ભાષા છે એ ભારતની રાજભાષા છે, એનો 343 અનુચ્છેદમાં ઉલ્લેખ પણ કરેલો છે. હાલમાં જ કયા દેશના દ્વારા ચીનની 7 વિશ્વવિદ્યાલય એટલે કે 7 યુનિવર્સિટી ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો તાઇવાને 7 યુનિવર્સિટી ચીનની એના ઉપર પ્રતિબંધ લગાડ્યો છે. હાલમાં જ હેરાત નામનો જે ઉત્સવ છે એ કયા રાજ્યનો પ્રસિદ્ધ ધાર્મિક તહેવાર છે? તો જમ્મુ કાશ્મીરનો પ્રસિદ્ધ ધાર્મિક તહેવાર છે હેરાથનો, બરાબર? તો એ યાદ રાખીશું. હાલ આ સાથે જ અહીંયા આપણે 4 માર્ચના જે કરંટ અફેર છે એને સમાપ્ત કરશું. મળશું 5મી માર્ચના કરંટ અફેરમાં, ત્યાં સુધી રજા લેશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.